હેલો મિત્રો, કેમ છે બધાને? મજામાં દઈશો? કેમ કે આજે અમે આવી ગયા છીએ મહુવા ખાના જાપે. કેમ કે હવે વ્લોગમાં બન્યા રહીજો, તમને પહેલેથી છેલ્લે સુધી દેખાડું છું. તો આ ગણપતિ દાદા જય શ્રી ખાના જાપેનો મારો ભાઈબંધ કહે છે, ઓલો ભાઈબંધ કોણ?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મુંબઈમાં હોય એ આની હારે લીધું, આની હારે આની હારે ઉપર.
આવ્યો ભાઈબંધ, આવ્યો આવ્યો ભાઈબંધ. આપણે આમ વ્લોગમાં વિના રહેવાનું ભાઈ ભાઈ. હાલો ભાઈ, હાલો ગુફા પાસે પહોંચી ગયા છીએ. હાલો મિત્રો, હાલો. ફૂલ બાગાજી કે હા હાલે ગુફાની અંદર ફાઇનલી હવે બધા ગુફાની અંદર પહોંચી ગયા છે. અહીંયા જાઓ, હાલો રે, કોલેરા કોલેરા. ફાઇનલી મિત્રો, આ ગુફાની અંદર પહોંચી ગયા છે. આ ગુફાને આવું સુંદર છે. હા, તારી રીતે ગુફા બનાવી છે જોરદાર.
વિશાળ ગુફા આગળ જતા આપને આબેહૂબ જગન્નાથ ભગવાનના પણ દર્શન થશે.
કેમ કે આ ગુફામાં
શ્રી સાંકળીવાવ હનુમાનજી મિત્ર મંડળ ગ્રુપ આપ સર્વને હાર્દિક સ્વાગત કરીએ છીએ.
આ શિવભાઈ આ બધા વ્લોગમાં અમને ગુફાના બધા જોરદાર. હા, ગણપતિ દાદા છે તમારા જોરદાર. હા, તારી રીતે જોતા રહી ગયો. હાલો. હા
શ્રી સાંકળીવાવ હનુમાનજી મિત્ર મંડળ ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો ભાઈઓ તથા બહેનો ને વિનંતી, ધીરે ધીરે આગળ ચાલતા રહ્યો, જેથી કરી પાછળના વ્યક્તિઓને પણ દર્શનનો લાભ મળે. ધીરે ધીરે આગળ ચાલતા રહ્યો ભાઈઓ તથા બહેનો, જેથી કરી પાછળના વ્યક્તિઓને પણ દર્શનનો લાભ.
મિત્રો, બહાર આવી જાય છે ને જગન્નાથના દર્શન કરીને જય જગન્નાથ. પછી અમે આગળ જઈને અમે પ્રસાદી લેવાના છે. અહીંયા પ્રસાદી આપતા હતા, અમે પ્રસાદી લીધી, ગુંદીને ચોકલેટો ને એવું લઈને પછી અમે નીકળી ગયા અને બાય બાય ટાટા કરી નીકળી ગયા અમે આગળ. હા, ટ્રાફિક જામ થઈ ગઈ છે.
હા, બ્રેક લાગી ગઈ. હલવાણા બાકાજી બાકાજી કોઈ હાલે બંધ પડી ગઈ કે ગાડી અડી ગયું કે જાવા જો જાવા જો જાવા જો જાવા જો જાવા જો. હા, બધું નહીં તો ખાલી છે. હવે જવા જ જો એટલે ગાડી ગાય ગામ ઘરે પૂગી ગઈ.
રસ્તો ખાલી હોય તો મજા ન હોય કે કોઈને
હાલો મિત્રો, તો અમે માંડ માંડ મુશ્કેલથી બહાર નીકળ્યા છીએ ટ્રાફિકમાંથી, કેમ કે ટ્રાફિક બહુ હતી ના. પછી અમે નીકળી ગયા છીએ આગળ ને હવે જો અમારા મિત્ર ગાડી કાઢીને આગળ કરીને સાઈડ કાપે છે. જો આગળ નીકળી ગયા તો આજે તમારો દિવસ છે, કાલે અમારો દિવસ આવશે.
ઓરા છે.
હા, ને તમે નથી દેખાતા, આમાં જયદીપભાઈ દેખાય છે. હાલો તો એમને બાવણું ખોલી દેવી છે. એટલે ઊભા છે. આ બાવણું બંધ
કેટલું સાવલું છે તોય છે તો કેટલું એટલું
તમા તમે તો ભાઈ પરો બંધાઈ રહ્યા ને.
આપણે તો પ્રો જોવા મળો ભાઈ કૂદે તો.
વાગ્યા કેટલા હતો? અગિયાર વાગ્યા.
બાર બાર ના પંદર બાકી બાર.
અગિયાર વાગી જશે, બાર વાગી જશે. આ ચંપાકલી છે, ત્યાં મેથી છે. હવે ભાઈ અમે.
તો હાલો મિત્રો, હવે હવે હુવા જઈએ. હવે સવારે મળ્યું તમને.